મોટા ભાઈએ કાલે પોણી વાળી છે ને તે આજે મારા વાર લેવો જ પડે, કેમ કે મારા ઘઉં એમ હોય છે ને એટલે કંટાળો આવે છે ભાઈ. સાચું નહીં મોટા ભાઈ? હા મોટા ભાઈ, હું કરો છો તારે યાર મોય?
આ ઊંઘ્યો તો.
લે ઊંઘાતું હો દાને.
યા.
કેમ છે, શાંતિ છે કા?
શાંતિ છે. શું કામ પડે કયો?
અને પોણી વાળું તો તે કાલે વાળ્યું હતું ને તે આજે મારે વાળવું છે ઘઉં એ નહીં જોઈ શકે તે.
મારે વારી જ છે પણ આજ બાકી રહી ગયું છે. તો આજે મેળ નહીં પડે.
હા તો કાલે તને,
કાલ રાખો તાર.
હા તો કાલે મને વારો આલજો પાનક, મારે ઘઉં એ નહીં જાય ને પછી.
સારું. રાતી રાતી વાળું હોય છે ને તે સારું રહી જાય છે.
એ તો
અત્યારે ઊંઘ્યો છું, ઉજાગરો હતો ને તે.
પછી દીપડાની બહુ બૂમ છે
હા.
એટલે જાગવું જ પડે રાતે.
ઘેર આવીને તો આ કમાણને શું કરવાનું
શું મોમ બોલે છે?
એ શી ખબર, કાચ થઈ ગયું છે ને.
મારે કાલે પોણી વાળવું પડે, નહીં સારું એ નહીં જાય ને ઘઉં તો ખાતા રહી જવું પડે.
કાલ વાળા હતા ને, આજે તો મેળ નહીં પડે અમારે.
હા કોઈ વાંધો નહીં, કાલે ફાઇનલ પોણી આલજો પાછા.
હવે કાલ થઈ જાય, અમારે આજ પૂરું થઈ જાય ને એટલે સવાર કાલ વાર દેવાનું.
હા એ તો કહો.
બોલો, શાંતિ છે કે બીજી?
હા શાંતિ જ છે. શાંતિ હું શાંતિ હોય યાર, આમ તો શાંતિ છે પણ હા આખી રાત અમારે જાગવું પડે છે.
શેમ હોય? જાગવું જ પડે, જનાવર આવે ને એટલે આ ઢોરણ બોરો
હા એ વાત તો હાચી.
વગાડ.
નુકસાન કર્યું પડે આપણું. એટલે કોઈ મહેમાન આવતું એવું લાગે છે તમારી.
હા, કોક આવે છે.
બેહો બેહો બેહો.
લ્યો. આવો.
ઓળખતા નહીં કોઈ યાર.
ઓળખી છીએ.
કારણ ઓળખતા ના હોય હું લાગ્યું મને.
લો પાણી લાવો.
મજામાં તો સ્વાગત.
હા
બરોબર.
લે પાણી પી. માસે આજ તો ઘણા દાડે ભૂલા પડે ના પડે.
ઓ વાળું, આ તો ભૂલો પડી ગયો તો આવી ગયો.
અલે યાર માછે ને છો નવરે જ મળે છે, એરા તો મોટા બિઝનેસમેન થઈ ગયા છે કે
હા, આમ બિઝનેસમેન થઈ ગયા છે ને એટલે ટાઈમ ના મળે.
ટાઈમ હમણાં યાર નહીં મળતો.
કતી વાર ના આવે.
મને અત્યારે એટલું ખેતરમાં કોમ છે ને, કોમ ટાઈમ નહીં મળતો.
હમ. અને આમ ઘઉંની સિઝન ચાલુ છે એટલે.
ઓહો, આ તો આ બાજુ આવ્યો તો કે
શાંતિ છે?
હા, અને આ કોણ છે તાર બાજુ?
માચે ઘેર જતા હું. આપણો ભાઈબંધ છે
હા.
ઘરમાં યાર.
હગું.
હા હગા.
શાંતિ છે આમ ઘેર મજામાં બધો?
હા, બધા મજા આવશે.
ઓય આમ શાંતિ જ છે, પણ આ એક જનાવર આવે છે ને ત્યારે ઉજાગરો પડે.
રાતે ઊંઘવા જ નહીં દેતું.
એવું શું જનાવર છે?
તાને યાર દીપડો આવે છે હોય તો.
એ પકડી પાડા જ ભેગા થઈ.
અલ્યા તો હું પકડવાની તો વાત કરે.
રાતી ગવામાં પાણી હોય છે ને તે હોય તોય જાગવાનું હોય જાગવાનું.
એ જાગવું જ પડે
તાર.
મને નુકસાન કરે.
બરોબર. માછે ટાઈમ અમન કયો છો કદી તો ઓન ટાઈમ મળે છે અમારે ઘેર આવવાનો?
એટલે અમે નવરા નહીં હતા તાવા પેઠા.
પછી અમે શું આવીએ તો?
હા તે માથે તે વાતો કરો બે બે, હું ઘેર એટલા ચા બાનું કહી દઉં ખાવા બાવાનું.
ના ના, ખાવાનું નહીં, ચા.
ખાઈને જોયું હોય.
અમે તો ખાઈને આવ્યા.
ના ના, ઘણી હોટલો આવું.
રાતે રોકાવાય તો રોકાવાય.
હા ના, રોકાવાતું સબ જનવારા મનોહર પડે તો.
ના તો હન ના પડે, મેં મનમાં હન નહીં પડતું. માછઈ તમે બે હતા ને હું ચા કે દઉં, ચા મેલવા
ના ના, અમે બે ચા તો પીતા જ નહીં.
પીવો પડે.
ના ના, પેલા નેના માછે રહ્યા ને
હા નહીં પીતા.
હા.
મોટા મેઠા, પણ ઈવન મનમાં પાપ પાસ.
એટલે પણ એનું કહેવાનું એવું અમને એનો ભાઈ છે તે એમ
નકર તમારા એટલો કાવતરો કરે ને એટલો જ કોઈ નહીં કરે.
આપણો ભાઈ છે એટલે કોઈ બોલાય ના.
એ વાત તો સાચી છે. એ સાના બોના ઘેર જ્યાં છે ને એ પછી પાછો લમણો વાળ જ કેજો.
હા, એ તો ખબર જ છે, નહીં આવું પાછા.
ના
મહેમાન એ તો એવું જ હોય, ભાઈઓ ભાઈઓ મને લડતા.
સાચી વાત છે.
પેલા માં છે ને એ પૈસે ટકે આમ સુખી છે અને તમે ચમ ગરીબ છો હાલ.
હા, એ તો જે થઈ ગયું એ થઈ ગયું અમુક.
એવો એટલું જવાર ઉપર ટુસકું કરશે ને કે તે આગળ વધી જ ના.
એ બધી જૂની વાતો અમુક હોય ને એ બધું મેં ધ્યાન આમ તો આમ ખાવાનું છે ને હું કહેતા આવું ખાવાનું
ના ના, ખાવું નહીં રે બે, અમારે ભૂખ લાગી નહીં.
ખાતા નહીં, સાય ના પીવા દી મેલવા દીધી.
ના ના, ચા તો નહીં પીતા. ખાવાનું તો શું આવી ગયું, હમણાં દારૂ આલો ને તો પીન પડી રહીએ.
અમારા ઘરમાં એવું વપરાતું નહીં ને કે તમને હાલ પાવત એવું અમે વાપરતા નહીં.
એટલે પણ નહીં વાપરતા, પણ અમે પીએ છીએ નું.
તે સા પીતા હોય તો હાલ મેલાવો.
ના, સાથ નહીં પીએ. અમે પોટલીના રસિયા છીએ.
માછઈ ઘઉં બહુ આયા છે તે રખવાડા જો હશે ને બા,
મેલ્યા છે ભાજીયા.
નકર અત્યારે ખાઈ જાય પાછા ઘઉં.
બે રાખ્યા ભજે.
ઓહો,
હું એ ઊંઘવા જાઉં છું ને તે બહુ ઉજાગરો પડે છે.
અત્યારે યાર ભૂંડે સેવા આયા તે જુઓ તો.
મોટા મોટા. અને અમારે તો એક તો દીપડાનો ત્રાસ વધી ગયો છે ને તેવું કરવાનું.
એ તો વાત સાચી જ છે.
ખેતરમાં જઈએ ને તો એ જાગવું પડે ને હોય જઈએ ને તો એ જાગવું પડે છે.
બરોબર બરોબર. પેલા માછે આવે નહીં,
માછે જ નહીં આવું પટી.
એવાનો સ્વભાવ જ કૂતરા જેવો.
તો ફોન લઈને જતા રહ્યા કે હું સાલ મેં લાવવા જઉં છું.
પણ એવું ના કરાય, કોઈક મહેમાન આવ્યું હોય તો બેહવાનું ના પડે.
બેહવું જ પડે, પણ અમે એ શિખર આવું જ નહીં પાછા.
એમ તો કહું છું, કોઈક મહેમાન આવ્યો પ્રેમ ભાવથી બોલાવે તો કોક જાય.
હા,
આ તો ડાયરેક્ટ એમ કીધું કે હું ચા મેં લઈને આવું, કોઈ જાય પછી એમ કે ચાલ.
મહેમાન ના જ જાય કા, એટલે જ તો એ અમારે ઘેર જ આવે તો ખબર નહીં તો. અને અમે મન ચમ બોલતા નહીં ભાઈ.
એ મહેમાન હું બોલું, આપણા કંટાળે.
હા, પારકા ગામમાં અમે થોડું પેલું થાય,
ઓહો,
આપણે બહાર ગયા ને એટલે બોલવાનું ઓછું થાય.
બરોબર, એ તો વાત સાચી જ કરી.
હમ.
એ આયા હોત તો સારું હોત હો.
હા.
જેવા સેવા પણ એ માછે ખરા જ હો. એ જવું પડે
હેલો તન જીએ,
હા, જો
મારે.
હેલો જીએ.
જઈએ જઈએ.
બે હપ્તે પણ હાલ
નામ જઈએ કી કાણ પછી કે આયા ના એવું થાય.
આવજો આવજો.
હા,
હું એ આવું ટાઈમ મળે તી કણ.
ના ના, નહીં આવું.
અને હાલ આવી કણ.
ના ના, બે ખાલી કોઈ તકલીફ નહીં લે. ઉજાગરા આવે પાછા,
તકલીફ તો છે નહીં, પણ હા તોય જતા હો.
ઉજાગરા હોય કે યાર.
આવજો બા.
હા હા, આ તો આ માછે કોઈ ઓછું નહીં. એમ કે આ માછે રહ્યો ને એ આમ જુઠ્ઠું અને પેલું એ આમ જોવા કારણ તારનો કે છે સા બનાવું, ખાવાનું બનાવું, પણ બનાવતો નહીં.
હમ. કેમ?
આમ મહેમાન ગતિ જેવા બનાવવાનું હોય, પૂછવાનું હોય. શું કેવું?
સાચી હશે.
આ એ માછે કોઈ ઓછું નહીં, મને તો ના ગમે. સરખું પાણી એ ના પાય હું એ વાત માછે બતા હે. હા, તાણ આવું બધું મને ના ગમે યાર.
હા, ના જ ગમત તને.
પણ કોક કરીને જો બે મચ્છર આજ લડાવું
લે એ તો કયા.
હાવ, એટલે મને ખબર પડે. ગમે તે આર્યા મચ્છર ને ચેણા ઈવન મનમાં પાપ પણ છે ને ખાવાનું બાવાનું બધું બને જ ડાયરેક્ટ એવું.
હમ. હા,
માછાઈ, ઓ માછાઈ, શું રે છે?
તો કણ બૂમ પાડે છે પેલા રે.
ઘર ખુલ્લું છે ને ઈ શો જતા રે? હું કરો માછાઈ? પોયલા શિખર બહાર શું કરે છે? વાંધો ઘેર પોયલા ઈ વન જાતે પેલા એ કરવાના સાઈડમાં.
બેહો બેહો હોય છે.
અને તમે તો સા બનાવવા જતા તે સા બનાવ્યો કે નહીં?
હું પાણી લાવું એ બનાવે છે
હા, એ કુણીએ ગોળ નહીં છોટાતું
એવું જ લાગે.
બનતો હોય એટલી વારમાં
ના યાર,
તાને એ બનાવ તો એક્સપર્ટ લાગે.
પાણી લેવા જતો યાર.
તે માછે ઘરમાં બહેરા પહેવા નહીં દેતા કું?
લો પીઓ. અરે યાર, હું એ તમે જો બહેરો
ખેતરમાં જસ પણ યાર કોઈક મહેમાન આ ઘરમાં બેહારવાનું એક બહાર બેહારવાનું.
શાંતિ છે બીજી?
શાંતિ જ છે.
બસ તને શું ચાલે ધંધો?
ધંધો થારો ચાલે, પણ તાર મોટો ભાઈ રહ્યો ને એ મોટો છે ને એટલો ખોટો છે.
હા, સાચી વાત છે યાર. હું કંટાળો છે એટલે હું યાર સાનું બોનું કાઢીને આવતો રહ્યો.
હું કેવું તમારું, મને એવું જ લાગ્યું એનો સ્વભાવ નહીં સારો.
કૂતરા જેવો સ્વભાવ છે એટલે હું કદી જતો જ નહીં.
ઓહો, નાકી ચા બનાવું ચા બનાવું ખાવાનું બનાવું, પણ કહેવાનું હોય હ એવું ના કરાય.
બનાવવાના પાછો. આ તો પોણી વાળવાનું હતું ને એટલે હું કહેવા જ ગયો તો ખાલી કે લાઈટ વારો આલજો, પોણી વાળું છે.
બરોબર બરોબર,
ઘઉં એને જોઈ છે કે એટલે
હા શિવાય
શું શું આવ્યું છે તને? ખેતરમાં હાલ તો એરંડા છે અને ઘઉં છે બે ખેતરોમાં. હવે નહીં ભાઈ? ના ના,
એ માછે કોક કરો તો. હા, શું કહું છું
એમ તો હું બોલતો જ નહીં ખાસ કરીને.
હું નહીં બોલતા, અમે જ્યાં તા તો શું બોલતા હતા.
અને આ યાર હું ખાસ કરીને બોલતો જ નહીં. એ તો તમે હતા કે એટલે થોડું મૌન આલ્યું.
બરોબર. ને કાગડાને જેમ લડો છો?
ગણતો જ નહીં તો હું કરતી ને એનો શું પણ
ના ગણાય જ ના કદી.
ઘેર હું જોવે ને ઘણા દાડે તો કદી પોણી ના પાવ એવો છે. તો ઓન પોણી આલી પણ મને આલી.
અને અમે શી કરા, મને નહીં હાલી. એવું ના કરાય, મહેમાન ગતિ જાય હરખી રાખવી પડે મહેમાન ગતિ.
હા એમ પણ.
તાન હું તો કીધું તો આ કલર પેલા જેણામાં જ છે હારા. જો માં છે તાર પૈસે ટકે થોડું લીલા લે, ગાડીઓ બધું ખરું અને ઈવાન શમ નહીં.
એટલે આ એરા પહાડ એ બળે છે જબ્બર અને એ પા કાવેતરો કરું છે પણ એના કોઈ વળતું નહીં.
હા હા, અડધો ઉપર કાવતરો કર્યો મને રાખી પાછા ઓઠ ઓઠ.
પણ આ તો હા, આ તો એની ખબર પડી ગઈ છે ને એટલે એનો કોણ કાઢી નાખું આજ તો.
હા, રહ્યા હતા એટલે નાખી દઉં આજ નક્કી હોત. ના, આજે ના બોલતા યાર, અમે જતા રહીએ ઘેર સુખ શાંતિ, પછી તો આ લડાવું જ લડાય.
એના મમરા વેરી નાખું મોઢામાં જેટલા છે એટલા પાવર કાઢી રહ્યો છે ને પણ.
ભાઈ પાવર ઠીક, પણ અમે જઈએ ને પછી જો ને
હા, એ તો કહો વાંધો નહીં.
નક્કી ઈવાને એવું થાય કે માછે આ તને લડાઈને ગયા.
હા, લાળા કાઢીને જોઈએ
ઓહો,
એ તો સાચી વાત છે ને. આટલું બધું બે ટ્રેક્ટર છે અને આ ધાબાળો ઘર બીજો બનાવ્યો બે, એટલે બહુ એ બળે છે પણ
અત્યારે જોયું ના થાય યાર. શું કેવું?
હોય તો આવા જ ના કરી.
ઓહો,
એ તો લાઇટનું કહેવાનું હતું ને એટલે હું ઈકન જતો ના જવું
ના ના, આવતો તો પણ મૂકી નહીં આવ, રવા દે.
એટલે બરોબર કરી દે.
તાન આપણે એની શું જરૂર છે?
તાન
મચ્છે ચા બા બનાવે લેતા કરો.
એટલે યાર ચા તો મેં તો આમ, પણ ઘેરથી બધા જતા રહ્યા કે તમે, એટલે ચા તો નહીં મેક્યો, પણ એવું હોય તો લેવડો હોટલમાં પીવડાવી દઉં.
ના ના, આપણે ખોટી તકલીફ નહીં લેવી, હોટલ બોટલમાં નહીં જવું, અમે જઈએ.
કેમ યાર, બેહું નહીં, રોકાઈ જાઓ યાર.
ના ના યાર.
હું હજુ ખાઈ બાઈને જજો શાંતિ પર કાલે.
અમારા આમાં બસનો ટાઈમ થઈ ગયો છે.
હા, એ તો વાત છે, પણ કાલે આ વેલા થતા જતા રહેજો કે.
યાર રોકાઈએ પણ મને તો દીપડાની બીક લાગે.
ખાઈ ગયા કેમ યાર? અમે નહીં, હું વાયકણો છું બધું ડોરા કાણ, અને એક વખત તો તોય એને બેસી ગયેલો પાવ બત્તી પડીને તાને ખબર પડી.
પણ તમારે જેવું ગજુ મારું નહીં કે યાર.
એ તો યાર
એટલે અમે ઊભા થઈને જઈએ, અમારે છે ને બસનો ટાઈમ થવા આવ્યો છે.
જવું છે તે?
જઈએ ગમે યાર.
રહી ગયા હોત તો ઠીક રોત.
ના ના.
લેડો તો પોતા વાગે છે. આજ તો માછે આવીને જ્યાં, પણ બહુ સી ખાલી જ્યાં. આજ તો પેલા તોડી પાડું, ગમે તે થઈ જાય. આજ તો પેલા તોડવો જ છે, મમરા વેડી નાખું, એને શું ખબર છે? આજ તો મારા વગર ના રહું ને ખબર જ નહીં તારા જીને કે હવે કોણ છે ને એનો ભાઈ હોય તો હું ધમકી આલવાની. એ તો વાતો છોડો, બીવાય બીજા, આ નહીં તમારા ભાઈ ને.
હા, મારું GJ 2 હા.